ahmedabadમાં congresskarayalay નજીક ભારે બબાલ થઈ હતી તો ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો બાખડ્યા હતા, જે બાદ સામસામે આવી જતા કાર્યકરો વચ્ચે pattharmaro થયો હતો. તો મળતી માહિતી મુજબ rahulgandhiના નિવેદન મુદ્દે bhajapyuvamorchaના કાર્યકરો વિરોધ કરી રહ્યા હતા તેવી માહિતી મળી હતી અને ઘટના બાદ congresskarayalay પર થયેલા પથ્થરમારા મુદ્દે yagneshdave પ્રતિક્રિયા આપી હતી. તેમણે કહ્યું હતું કે rahulgandhiએ કહ્યું કે હિન્દુઓ હિંસા કરે છે, પરંતુ ગઈકાલની ઘટના જોઈને લાગે છે કે congress હિંસાના માર્ગે છે. ભાજપ દ્વારા શાંતિપૂર્ણ રીતે વિરોધ કરવામાં આવ્યો હતો તો કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો દ્વારા હાથમાં પથ્થર લઈને ભાજપના કાર્યકરો ઉપર pattharmaro કરવામાં આવ્યો હતો. ચૂંટણીની અંદર સતત હારના કારણે હવે સત્તા વિહોણી congress અને તેમના આગેવાનો બે બાંકડા બન્યા છે, ત્યારે congress દ્વારા કાયદો હાથમાં લઈને જે રીતે આ કૃત્ય થયું છે તે ખૂબ જ દુઃખની વાત છે.
ગુજરાતની અંદર ગુજરાત કોંગ્રેસના કાર્યાલય પર જે પ્રમાણે bhartiyajantapartyના કાર્યકરો પર pattharmaro કરવામાં આવ્યો, આના પરથી સ્પષ્ટ દેખાય છે કે rahulgandhiએ જે કહ્યું કે હિન્દુઓ હિંસા કરે છે, નહીં, rahulgandhiના કહેવામાં થોડો ફેર હતો, કોંગ્રેસીઓ હિંસાના માર્ગે છે. અને ગુજરાતની અંદર શાંતિબદ્ધ રીતે જ્યારે bhartiyajantapartyના કાર્યકરો એક પ્રદર્શન કરવા ગયા, વિરોધ પ્રદર્શન કરવા ગયા, એની સામે કોંગ્રેસના ધારાસભ્ય જેવા વ્યક્તિઓ હાથમાં પથ્થર લઈને જો જો આજે ટેલિવિઝન પર દેખાતા હોય તો congress માટે શરમજનક વાત છે. ગુજરાતની અંદર જે પ્રમાણે કોંગ્રેસની સત્તર સીટો આવીને ત્યારબાદ પેટા ચૂંટણીમાં બીજી પાંચ સીટો કપાઈ ગઈ, એ ઉપરથી સ્પષ્ટ દેખાઈ આવે છે કે ગુજરાત કોંગ્રેસના નેતાઓ બેબાકળા બન્યા છે, સત્તા વગર રહી શકતા નથી અને નિર્દોષ લોકો ઉપર જે પ્રમાણે pattharmaro કરી અને એમનો કોઈના માથા ફોડી નાખ્યા, કોઈના લોહી લુહાણ થયા, બધાને હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા. ખરેખર નિર્લજ્જતાપૂર્વક નિર્લજ્જતાપૂર્વકનું કૃત્ય કર્યું છે congress કાર્યકર્તાઓએ, કોંગ્રેસના નેતાઓએ અને કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમાર સહિત કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ જે પ્રમાણે હાથમાં પથ્થર લઈ અને પથ્થરબાજી કરતા હતા એ ખરેખર નિંદનીય કાર્ય છે. ગુજરાતના ઇતિહાસની અંદર કોઈ પક્ષના નેતાઓ એક જેમ કે રોડ પર રાયોટિંગ થતું હોય, રોડ પ્રમાણે pattharmaro કરતો હોય અને એવા જે કૃત્યો કરતા હોય તો આનાથી મોટા ગુંડાઓ બીજા કયા હોઈ શકે?